નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જો થેપલા કેવી રીતે ભરવા તે જોઈશું. તો મિત્રો, જોઈ શકો છો, આપણા ભાઈ પાછું મારે છે અને એ થેપલા જો મિત્રો, ટ્રેક્ટરે ઊંચું થઈ જાય છે, એટલું હે વજન પલ્લી ગયો હે એટલે. કાર ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ થેપલા ભરવા. આપણે ને આવડા ભાઈ બે થેપલા ભરવી છીએ. મેં જોયો, જોઈજો કેવા થેપલા ભરે છે. તો મિત્રો, આપણે થેપલા ભરવા હાલ્યા જ આવી છીએ. હે ડ્રાઈવર ભાઈ, આપણે જોઈ જાઓ એકવાર. પલ્લી ગયા છે વરસાદના ફૂલે ફૂલ પલ્લી ગયા છે. આપણે હોળિયા માથે ઊભા રહી ગયા છીએ. જે ભરવું એ ભાઈ. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે થેપલું કેવી રીતે ભરાશે. આમ કરી દેવાનું અને પછી અધર કરી લેવાનું. તો ખેડૂત મિત્રો, જોવો હોય એને થેપલું ભરી લીધું છે અને ટ્રેક્ટર ઝાડ વરસાદના લીધે પલ્લી ગયેલું છે, એટલે મારે ટ્રેક્ટર અધર થાય. ટ્રેક્ટર ઝાડ થતું હતું એટલે આપણે બેસી ગયા છીએ. હજી આ બધા થેપલા હારવા પડે જાય શું અહીંથી હવે હળવી નો મય. તો મિત્રો, હવે જો આપણે થેપલું, નમસ્કાર ખેડૂત મિત્રો, આ પલ્લી જાય એટલા માટે આપણે થેપલું ઊંધું નાખ્યું છે. જવા દે, પાછું જવા દે.
એમને આ બધે નુકસાની થાય કે ન થાય? આમ ન હોય. હું આમ આમ.
હા, અંદરથી કોરી જ નીકળે છે માંડવી.
કયો ને પાડે કે તમે
આ પાડે વાળું.
તમને કાંઈ પડે?
હા હા, ફૂલ બાકા ચીકી. બીજું થેપલું ભરવા હવે કમબેક ટ્રેક્ટર વાળા કરશે અને પેલા અમારે જયરાજભાઈ કમબેક કરશે.